junagadhમાં પરિણીત મહિલાની શંકાસ્પદ મોત થયાની ઘટના સામે આવી છે. ત્યારે આજે ઘટના બનવા પામી હતી. આ ઘટનામાં નિરાલીબેન સિંગડિયા નામના મહિલા બાથરૂમમાં મૃત હાલતમાં મળી આવ્યા. મૃતકના પતિ સંજય સિંગડિયા તેમને તાત્કાલિક દવાખાને લઈ ગયા, જ્યાં ફરજ પરના ડોક્ટરે નિરાલીબેન સિંગડિયાને મૃત જાહેર કર્યા હતા. પોલીસે મહિલાના મૃતદેહને જામનગર પેનલ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો. મહિલાના શંકાસ્પદ મોતના મામલામાં સી ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના મધુરમની આસપાસના પ્રમુખ દર્શન સોસાયટીમાંથી જે નિરાલીબેન સંજયભાઈ સિંગડિયા નામના જે મહિલા છે તે તેના બાથરૂમમાં પાણી ભરેલી ડોલમાં તેમનું માથું ડૂબેલું હોય તેવી હાલતમાં મૃત હાલતમાં મળી આવેલા. તેમના પરિવાર દ્વારા હાટકેશ્વર હોસ્પિટલમાં લઈ જતા ત્યાં ફરજ પરના ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા. ત્યારબાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાલ શરૂ છે. મરણ જનાર જે સ્થિતિમાં મળી આવ્યા હતા તેને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા પેનલથી પીએમ કરવાનો આગ્રહ રાખતા ડેડ બોડી છે એ જામનગર ફોરેન્સિક પીએમ માટે મોકલી આપેલ છે. હાલ આ દિશામાં આગળની તપાસ શરૂ છે.